હે ઝાલાવાડમાં ઝાલર વાગે, ગગને ગાજે ડાક ગાદીએ.
મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો, હા, અને કોમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો, કારણ કે અમારું ગુજરાતનું એવું સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે કે ગુજરાતના ખૂણે ખૂણાના વાયરલ વીડિયો તમારી સામે અમે આવીને રજૂ કરીએ. કાં તો કોઈ કલાકાર હોય, કાં તો કોઈ રાજકીય રીતે વીડિયો હોય, કાં તો કોઈ સમાચારના વીડિયો હોય, કાં તો વાયરલ વીડિયો હોય, તો તમારી સામે દરેક વીડિયો અમે રજૂ કરી શકીએ. પણ પહેલાં તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. હા મિત્રો, હા. તો પહેલાં અત્યારે ખૂબ રીતે એક છોકરીનો મિત્રો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, ખૂબ રીતે સારું ગાઈ રહી છે અને જો તમે તેને સપોર્ટ કરવા માંગતા હોય તો આ વીડિયો વધુ વધુ શેર કરજો, લાઈક કરી નાખજો. તો પહેલાં તમે રાહ કોની જુઓ, પહેલાં મિત્રો વીડિયો તમે જોઈ લો.
હે ઝાલાવાડમાં ઝાલર વાગે, ગગને ગાજે ડાક ગાદીએ ગુરુ બેઠા, વડલે ઠાકર દીઠા. હે વડલે નામ નારી નાત છે અમારી, પાઘડી ઉતારી નમે માલધારી. વડલે નામ નારી નાત છે અમારી, પાઘડી ઉતારી નમે માલધારી. એ હાચ વ્યાસે ને હાચવજે કાયમ મારી નાત, ભોળી છે નાત અમારી, તારી છે જવાબદારી. એ ઝાલાવાડમાં ઝાલર વાગે, ગગને વાગે ડાક.
ને મિત્રો, તમે આ વીડિયો જોયો, તમને ગીત કેવું લાગ્યું, કેવો છે તેનો અવાજ? અને જો મિત્રો તમે તેને આગળ વધારવા માંગતા હોય તો વીડિયો વધુ વધુ શેર કરજો. ને આવા દરેક વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. મળશું નવા વીડિયો સાથે. ધન્યવાદ, ધન્યવાદ.